જેતપુર શહેરમાં આજે પોરબંદર મતક્ષેત્રની કોંગ્રેસની મહિલા પાંખની મોંઘવારી વિરુદ્ધની અભૂતપૂર્વ કહી શકાય તેવી રેલી નીકળતા ભાજપના પગ તળે રેલો આવી ગયો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ભાજપને તાત્કાલિક ધોરણે પોતાના સ્ટાર પ્રચારક યોગી આદિત્યનાથની એક સભા રાખવી પડી છે. જેતપુર શહેરમાં આજે પોરબંદર મતક્ષેત્રની કોંગ્રેસની મહિલા પાંખની મોંઘવારી વિરુદ્ધનું અભૂતપૂર્વ કહી શકાય તેવી રેલી નીકળતા ભાજપના પગ તળે રેલો આવી ગયો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ભાજપને તાત્કાલિક ધોરણે પોતાના સ્ટાર પ્રચારક યોગી આદિત્યનાથની એક સભા રાખવી પડી છે. પોરબંદર બેઠક પર ગઈકાલે ભાજપના ઉમેદવાર રમેશ ધડુકના પોતિકા ગામ ગોંડલ નગરપાલિકાના દસ જેટલા ભાજપના સભ્યો ભાજપને રામ રામ કરી કોંગ્રેસમાં જોડાતા ભાજપમાં ભૂકંપ સર્જાયો હતો અને આ જોરદાર ઝટકાથી હજુ ભાજપને કળવળે તે પહેલા જ આજે જેતપુર ખાતે કોંગ્રેસની મહિલા પાંખે પોરબંદર ક્ષેત્રની મહિલાઓની મોંઘવારી વિરુદ્ધની એક વિશાળ રેલી કાઢી હતી. આ રેલીમાં મહિલાઓએ નરેન્દ્ર મોદી પર આક્ષેપ કરેલ કે મોદી છેલ્લા પચીસ વર્ષથી ફક્ત નર્મદા નીરની વાતો જ કરે છે, હકીકતમાં તો આજે મોટા ભાગના ગામોમાં પીવાના પાણીના સાસા પડે છે. મોદીએ નોટબંધી કરીને મહિલાઓ પોતાની પાસે જે બચત કરી રાખેલ હતી તે પણ લઈ લીધી અને પાંચ વર્ષ પૂર્વ શાકભાજીના ભાવ અને આજના ભાવમાં જમીન આસમાનનો ફરક છે. કોંગ્રેસમાં રાહુલ ગાંધીએ પોતાના ચૂંટણી ઢંઢેરમાં જ મહિલાઓના ખાતામાં જ દર મહિને છ હજાર રૂપિયા જમા થશે તેવું વચન આપ્યું છે, એટલે કોંગ્રેસની સરકાર તે મહિલાઓની સરકાર અને ગરીબોની સરકાર છે. જેતપુર શહેરના સ્ટેન્ડ ચોકથી કોંગ્રેસની મધ્યસ્થ કાર્યાલય સુધીની ચાર કિમીની અંતરની આજની આ રેલી જૂનાગઢ રોડ વચ્ચે આવતી ભાજપની મધ્યસ્થ કાર્યાલયે મહિલાઓએ ચોકીદારે ચોરને નારા નારા લગાવ્યા હતા. કોંગ્રેસની આ મહિલાઓની રેલીમાં કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા પણ હાજર રહીને આ રેલી તે મોંઘવારી સામે મહિલાઓનો આક્રોશ છે તેમ જણાવ્યું હતું.
આજે અમે તમામ મહિલા મહિલાઓએ રેલી કાઢી છે કે આ મોંઘવારીનો મુદ્દો, નોટબંધી, આ જીએસટી, આ તમામ મુદ્દા લઈ અને મહિલાઓ આજે રેલી કાઢી કે ભાજપ સરકારને મત ન આપે. વાર વાર મહિલાઓને છેતરી જાય છે. અને આજે બકાલાના પચાસ સો રૂપિયા કિલ્લાના, આજે તમે જો શિક્ષણમાં પણ ગરીબની છોકરીઓ ભણતી નથી, આજે ચોખ્ખું પાણીનું પીવાનું પાણી પણ મળતું નથી. અને નોટબંધીની અંદર પણ એવું કર્યું કે મહિલાઓએ બિચારીઓએ જે બચત કરી હતી એ પણ મોદીએ રાતોરાત નોટબંધી કરી અને મહિલાઓની મૂડી બહાર કાઢી. એટલે આજે તમામ મહિલા જાગૃત થઈ અને મોદીની વિરુદ્ધમાં નીકળ્યું, ભાજપ સરકારને મત નથી દેવું.
આજે જેતપુર શહેર મહિલા કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે મારા સમર્થનની અંદર બહેનો પોતાનો પ્રચાર કરવા માટે રોડ ઉપર નીકળ્યો છે. અભૂતપૂર્વ જન સમર્થન મળી રહ્યું છે. આપ જોવો છો કે મોટી સંખ્યાની અંદર બહેનો મારા સમર્થનની અંદર આજે રેલી આકારે પ્રચાર કરી રહી છે.
લલિતભાઈ, ચૂંટણી પંચ તરફથી આપને ખર્ચ બાબતે નોટિસ આપવામાં આપેલી આવેલી હતી શેડો રજિસ્ટરમાં, અને એ બાબતે શું કહેશો?
નહીં, ચૂંટણી પંચ દ્વારા એ વિડીયોગ્રાફી કરતા હોય. તમને એક્ઝામ્પલ કહું કે હું ફોર્મ ભરવા જતો તો મારી સાથે મારા પાંચ પંદર લોકો હોય, પણ ટ્રાફિક સિટીની અંદર થતો હોય તો બધી ગાડીઓનું વિડીયો રેકોર્ડિંગ કરી અને ખર્ચ ઉધારવામાં આવતો હોય અને એના ખુલાસાઓ ચૂંટણી પંચ સમક્ષ મેં કરી દીધા છે. મેં જે ખર્ચ બતાવ્યું છે એટલું જ હું ખર્ચ કરું છું.
Nilesh Maru, K T V news Gujarati, Jetpur.